ભારત માતાના સપૂતોને સેલ્યુટ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માનવા દિવ્યપથ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની તિરંગા સમિતિ દ્વારા એક સેલ્યુટ એક સૈનિક અને થેન્ક્યુ મોદીજી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભક્તિના ગીતો, શૂરવીરોનો સન્માન અને જનજાગૃતિથી ભરપૂર આ કાર્યક્રમમાં સમગ્ર જનમેદનીએ ઉદ્ગાર સાથે દેશપ્રેમ વ્યક્ત કર્યો હતો.
Divyapath foundation and charitable ટ્રસ્ટની તિરંગા સમિતિ આયોજિત એક સેલ્યુટ એક સલામ સૈનિક કે નામ અને થેન્ક્યુ મોદીજી કાર્યક્રમમાં આયોજન કરવામાં આવ્યું હતું. બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ કરેલ અધમ કૃત્ય છવ્વીસ હિન્દુ અને મોતને ઘાટ ઉતાર્યા હતા અને તેમાં પણ ધર્મ પૂછીને બહેનોથી ભાઈઓને અલગ કરીને ભાઈઓને મોતને ઘાટ ઉતાર્યા, બહેનોના માથાનું સિંદૂર ભૂસ્યું. આ અધમ કૃત્યથી ભારતના એકસો ચાલીસ કરોડ નાગરિકો ખૂબ જ ગુસ્સે હતા અને ભારત સરકાર અને ત્રણેય સૈન્ય દળ આતંકવાદીઓના અધમ કૃત્યને જડબાતોડ જવાબ આપવા કૃત નિશ્ચય હતા. આપણી સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા આતંકવાદીઓના નવ આકાઓને અને સો જેટલા આતંકવાદીઓને ઉડાડી દીધા. સાથે પાકિસ્તાને આપણી બોર્ડર પર સીધો હુમલો કરી નિર્દોષ નાગરિકોને મોતને ઘાટ ઉતાર્યા. તેના બદલા સ્વરૂપે આપણી સેનાએ પાકિસ્તાનના પંદર એરબેઝ પર બ્રહ્મોસ મિસાઇલ દ્વારા હુમલો કર્યો અને પાકિસ્તાનને પણ જડબાતોડ જવાબ આપ્યો. ભારતીય નાગરિક તરીકે સૈનિકોને સેલ્યુટ કરવા, એમનો જુસ્સો વધારવા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને થેન્ક્યુ કહેવા માટે વિદ્યાકુંજ સ્કૂલમાં એક સેલ્યુટ સૈનિક કે નામ એક થેન્ક્યુ મોદીજીના કાર્યક્રમ અંતર્ગત દેશભક્તિ ગીત સંગીતનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પિસ્તાલીસ પૂર્વ સૈનિકો હાજર રહ્યા હતા અને એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને વિદ્યાકુંજ વિદ્યાદીપના ચેરમેન જયંતિભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિદ્યાકુંજમાં તિરંગા યાત્રા સમિતિ દ્વારા એક સેલ્યુટ એક સલામ સૈનિક કે નામ અને થેન્ક્યુ મોદીજી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમને દેશભક્તિ ગીતોથી અમે સજાવવા માટે જઈ રહ્યા છે. સાથે સાથે આજના દિવસે અમારી વચ્ચે આ કાર્યક્રમમાં પૂર્વ સૈનિકો ઉપસ્થિત રહ્યા છે, તેમને સન્માન આપી, તેમને સેલ્યુટ કરીને અમે વર્તમાન સમયના જે સૈનિકો છે તેમને તેમના પ્રત્યેનો લાગણી વ્યક્ત કરવા, સંવેદના વ્યક્ત કરવાનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો છે. આ દિવસે સૈનિકોની સાથે અમારા વિદ્યાકુંજના મેનેજિંગ ટ્રસ્ટી જયંતિભાઈ પટેલ સાહેબ, ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ અને અનેક લોકો જે રાષ્ટ્રને પ્રેમ કરે છે એવા લોકો ઉપસ્થિત રહ્યા છે અને કાર્યક્રમ માણી રહ્યા છે.
કાર્યક્રમ સુંદર રીતે કંડારવા મહેશભાઈ પટેલ અને દિવ્યપથની ટીમ સહભાગી બની હતી. દેશભક્તિ ગીતોની કરાઓકે ઉપર છ કલાકારોએ ખૂબ જ જુસ્સા અને ઉર્જામાં ગીત રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં વિશેષ ભાગરૂપે તમામ ઉપસ્થિત પૂર્વ સૈનિકોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. તેમને ઉપસ્થિત જનમેદનીએ સેલ્યુટ કરીને વર્તમાન સૈનિકોને સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો કે અમે તમારી સાથે છીએ.